ભનાભાઈ કે આપણી તબેલો કરવો હોય તો એસએફ ગાયુંનો કરાય કે ભીહુંનો કરાય કે શરૂઆત કરવી હોય તો તો મારું તો કહેવું એવું છે કે આપણે હે ને પહેલાં તો ભીહુંથી એકાદી બે ભીહું જો એકાદી રાખતા હોય તો વાંધો નહીં, તો એક બે ભીહુંથી શરૂઆત કરાય કે કે સીધે સીધું એસએફ ગાયોમાં ન જવાય કે એસએફ ગાયોની હે ને કાળજી બહુ રાખવી પડે. તો મિત્રો હું હુવેર્યો નથી, ઉઠવામાં થઈ ગયા શિયાર મણી કોઈ ઉઠાયો નહીં ને ઓલા વ્યા બધા વાઢવા. હાલો પોદરા ઝટપટ ખેવા નાખીએ. જો પૂગે ગા એટલી ગદા પાઠે નાખે તો મને ન ઉઠાડાય. હું બે વાગે હતો તો વાહ રોટલા વઘારી ખાધા, હેડા કાઢ નાખ્યા એકદમ તીખા, પાછું મોંમાં પડે શાંતિ, મને ભાવે એકતા તીખા. રામ રામ દાયરા કી દાયરા, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો અટાણે વાગ્યા હાથ ને આજનું વાતાવરણ તો હાવ ચોખ્ખું થયું નથી વાંધો. રાતે મને તો એવું હતું કે મેં આવી પણ આવ્યો નહીં, સારું ન આવ્યો હતી. હર્ષદભાઈ જો આ બાજુ કાં હાલે છે? આજ તો કઈ વહેલો ઉઠે ગયો.
રામ રામ
રામ રામ, કી સારું?
આવ્યો આવ્યો.
તો ભીહું જો સાત વાગ્યા, બધા ઢોર દોવાઈ ગયા ને.
મારે તો દવાનું બાકી છે.
કાં તારે દોવી એ હશે ને, તું રાવા દેતા એ ફાંકા મારવાનું રવા દે.
હા, મારે દોવી પડશે, મારે દોવી પડશે ભાઈ. કે આ બે જાતી ને તો બે પેલી ચિંતો હોય તો જોતા આવડે.
તું આજે ઝીનકો હે.
આ બધાને દોવાય છે ને તો આ બે ની દોવાની છે.
તો ઓલા બધા ઢોર કમ્પ્લીટ દોવાઈ ગયા, નીણ નાખવાનું બાકી છે. પેલા આપણા પેટમાં નીણ નાખી લઈએ, પછી ભીહું નાખીએ. તો હાલો રોટલા ખડવાનું ચાલુ છે તો ખાઈ નાખીએ. જો આ બાજુ હે દૂધ લેતો ગયો. હા બધા દાયરા ને સીતારામ કહી દે.
એ સીતારામ બધાય ડાયરા.
માખે રોટલા ને આપણે ખાવાનું છે.
મારો મારો દીકરો ભૂખો થયો, મારો ભનો.
ઘડાઈ ગયા, હાલો તો ખાઈ નાખીએ.
ખાઈ લે, ખાઈ લે, હાલ મારો.
હશે તે ખાઈ લીધું.
હવે તમે દુબઈ બબે ખાતા.
તો મિત્રો છે ને હું એટલે વેરે અમીરાતાને ઘેર છે ને દસ પંદર દી થઈ ગયા બેહવાને જ ગોળણી, કે કે કામને માહે પુગાય જ નહીં, કામ બપોરે પછી ઘડીક પોરો ખાઈએ. તે કાલ અટાણમાં નવરો છે ને તો અમીરાતા પાસે ઘડીક બેહેવા. આજ કંઈ કામ કામ છે નહીં, આજ થોડીક લાઇટનો કાપ છે તો એ ખડ કટિંગ કરવાનો કંઈ મેળ નથી આવ્યો એટલે. તો જો અમીરાતા ઝૂંપડી બેઠા, આપણે જઈએ.
હારું કાં મેં પાણી કાં કે મેં પાણી
મેં ભાઈ ભાગતું
ને જ ના
ચાર ચાર વીસ ટકો
આપણે ને જ વાંધો.
ચાર ચાર.
પંદર વીસ મિનિટ બેઠો ને વરે પાછા આગળ ભીહું પીવરાવાનું ટીમ થઈ જાય. મણી વારે તો કાલે આમાં દાંતડી લગાડીને બેઠો, દોવાની આવી હુરિયું થાય, દાંતડી લાગે એટલે હા હો થાય કે દોવાનું કામ થાય હજી તો દોવ્યું પડે, કીનું જાવ તો કંઈ હાલે જ નહીં. હવે આજ બપોર પછી કામ આ ડીંગ ડફો કામ કરે, કાલે તો રેગા એ વાસ કામ કરે, આજ કંઈક ભારી આગાહી છે કે હું તો હમાસર જોતો નથી ખબર. તો મિત્રો એક ભાઈની ખાસ કોમેન્ટ હતી મને કે ભનાભાઈ કે આપણી તબેલો કરવો હોય તો એસએફ ગાયુંનો કરાય કે ભીહુંનો કરાય કે શરૂઆત કરવી હોય તો તો મારું તો કહેવું એવું છે કે આપણે હે ને પહેલાં તો ભીહુંથી એકાદી બે ભીહું જો એકાદી રાખતા હોય તો વાંધો નહીં, તો એક બે ભીહુંથી શરૂઆત કરાય કે કે સીધે સીધું એસએફ ગાયોમાં ન જવાય કે એસએફ ગાયોની હે ને કાળજી બહુ રાખવી પડે, મિનરલ છે, બીજું છે, ત્રીજું છે, હાસવવું, નવરાવવી આ ગરમીમાં, પછી એના ખીલો ચોખ્ખો રાખવો, નકર મસ્ટાઇટિક ને બેક્ટેરિયા ને ઘણું એવું થાય. એટલે પહેલાં હે ને આપણે આ ભીંસુની અંદર કેવું છે ખબર, ભીંસુની રોગ પ્રતિકારક શક્તિ તો સારી જ હોય, એટલે ઘડીકમાં માંદી ન પડે, ન થાય બેક્ટેરિયા. એટલે ભીંસની અંદર આપણે શરૂઆત કરીએ ને તો કે ભીંસમાં આપણે કમ્ફર્ટેબલ થઈ જઈએ ને, મને કે બોલતા આવડે, કમ્ફર્ટેબલ થઈ જઈએ ને બધું આવડે જાય આપણી કેવી રીતે હાસવવું કામ છે. એટલે એવા હાટો છે ને પહેલાં આપણે છે ને ભીંસનો ભીંસનો તબેલો કર્યો ને તબેલો ને આપણે બે થી ચાર ભીંસું રાખ્યું હોય ને એ પછીમાં આપણે મજા આવે કે દૂધ કેટલું છે, કેટલા મહિના દોવા દે, કાં છે કાં નહીં. એ પછી આમાં જઈએ ને આપણે એસએફમાં તો આપણે છે ને પ્રોફિટ વધારે મળે. એટલે આમાં હું તો કહું કે કરાય એસએફનો તબેલો, પણ શરૂઆત ભીંસુથી કરાય, પછી એસએફનો કરાય. મારે તો હવે એસએફમાં જ હાલવું, ભીંસુમાં બહુ મરજી ઓછી છે કે ભીંસુનું દૂધાણું આ લાંબુ, આપણી જાફરી ભીંસનું ભીંસું આ છે આપણી સાત સાડા આઠ મહિના ઉપર બાજુ ફરતા સીધો કન્સ્યુમ મોડે થઈ હતી ને એટલે થોડીક વહેલી વહુ કે ગઈ, નકર આઠ સાડા આઠ નવ મહિના દોવા દે. એટલે આપણી જાફરી ભીંસનું તો આ આ છે ને આ ભીંસ પણ આપણી એટલી લાંબી ટાઈમ દોવા દે, આઠ મહિના સાડા આઠ મહિના. એટલે ભીહું અમુક અમુક અમારે ઘરની ભીહું છે ને એ છ મહિના સાત મહિના થાય ને એટલે વહુકી જાય, એટલે છે ને ભીહુંમાં એ થોડીક પ્રોબ્લેમ થાય કે વહુકવાનો. અને દૂધ બહુ તો હાઈએસ્ટ દૂધ દસ લીટર, પછી બધી ભીહું દસ દસ લીટર ન કરાય. તો સારી બ્રીડની અને સારી જાફરી ભીહું હોય ને તો દસ લીટર દૂધ કરે ને, કારણ લગભગ આખી ભીહું દસ દસ લીટર દૂધ ન કરે, કરે સાત આઠ નવ સાત આઠ નવ દૂધ કરે. તો આપણી એસએફમાં કેવું છે કે એસએફ નબળામાં નબળી ગાય હોય ને તોય દસ અગિયાર લીટર દૂધ કરે, સારામાં સારી ગાય સત્તર લીટર વીસ લીટર. એટલે આનું ને પાછું લોંગ ટાઈમ આપણે જ્યારે વહુક આવી હોય ને ત્યારે સાત આઠ લીટર દૂધ હોય મૂકવાના ટાઈમે. હવે આ ગાય તો મારે તો મેં આ બીજા પાસેથી આનો મને અનુભવ આજુ ફેરે થાય, એટલે કરાય. હું ત્યાં કહે કે પહેલાં તો ભીહુંનો શરૂઆત કરાય, પછી આગળ આમાં એસએફમાં લે, પહેલાં ભીહુંમાં શરૂઆત કરાય. તો મિત્રો હું હુવેર્યો નથી ઉઠવામાં થયા શિયાળ મણી કોઈ ઉઠાયો નહીં ને ઓલા અહીંયા બધા વાઢવા. હાલો પોદરા ઝટપટ હવે નાખીએ. જો પૂગે ગા હું તબેલો ઢાર્યો ધોય આખો ને હુવે રહ્યો નાઈ નહીં, પાછો ગતો વેચતો કરાવવા. વરસાદ આગળ મને કે ગટો કરી નાખ્યો, ગટો કરાવી નાખ્યો. હમણાં ગરમી બહુ થાય ને હાવ આછા મુવારા કરી નાખે. સા પાણીનું કામ છે પીએ તો ખરા લગભગ. હાલો ઊનો કરી બસ. આ સવારે લાઈટ ને ધંધિયા આવતા ને ખડ કટિંગ કરવાનું બાકી છે. હાલો સા પીને પેલા ખડ જ કટિંગ કરી નાખો. તો ગાઈસ છે ને અટાણે લાઇટમાં કંઈ મેળી છે નહીં, એટલે કટિંગ તો ખડ થાય નહીં. કે આ હે ને વાતાવરણ એવું હતું ને લાઇટમાં કાપે નાખ્યું બધું, એટલે હવે અટાણે હે ને ખડ વાટવા ખડ હારવા જ માંડીએ. વઢાઈ તો ગુણ લાગે. ચાલો આપણે હે ને હારવા માંડીએ. આટલી ગદા પાડે નાખે તો મને ન ઉઠાડાય. હું બે વાગે હતો તો ચાલો હું બે ભારીએ ખડકેલા. મિત્રો તો ઉઠે ને ભારીયું હારે નાખ્યું. જો નાખી દીધું ને ઘેર બે ગદપની ભારી હોય, એક ખડની ભારી ને એક ખડની ભારી છે ને તે રણિયો લેતો આવે. હું ભરેલા પાણીની કુંડી એટલે ભીહું પીવરાવા માંડીએ.
તો મિત્રો લોહારાવાળી ભીં આપણી દોવેલી હતી મેં ને લોહાર દોવાનું ઊભો થયો તો લાગી ભૂખ કે લીલું ને લીલું રોટલા વઘારની. તો મને તો ગજબની ભૂખ લાગી કે ભીહું દોવા હે નહીં તે કુંઠી જોવે વાટ, કુંઠી કુંઠી તારે વાત જોવી પડી ઘડીક પાંચ મિનિટ હોય ને તાકણી ખાઈ લે, ખાઈ ને પછી તારો વાળો બસ મારા બેટા મારું કાજુ. તો આપણી એક સેલ્ફી ખેંચી લઈએ. આ બધું નાથવા આવી ગયા છે. પાડીઓ ખાણ ખાઈ લીધું, પછી ખાણ ખાઈ લીધું ને હજી આ એક ખાતી હતી કાં થયું ખાઈ લીધું પાવરા સાવે જાવા હાવ અણી ખાઈ લીધું. લે ભાઈ તગારું ભૂખર ને કીધું ભૂખારું. મસ્ત મજાના રોટલા બને જાય ને એટલે રોટલા ઘડવાના ને રોટલા વઘારવાના છે, પછી આનો વારો આવે. તો મસ્ત મજાના વઘાર્યા વઘારેલ દીધા. આપણી પેટ પૂજા કરે ને પછી ભીહું દોવા બેસીએ. એક તો દોરી ચાર છ પાંચ બાકી છે. સા તો મિત્રો મારા વાહ રોટલા વઘારી ખાધા હેડા કાઢ નાખ્યા એકદમ તીખા. પાછી મોંમાં પડે શાંતિ, મને ભાવે એક તીખા. એ ગજબ છે ને ગજબ. એ પાવરો ખાઈ જવાની તો તીખા એક કોરા ને એક કોરા મોંમાં શાંતિ પડે. ઓહો હાટે મજા આવે ગઈ. હાલો તો એવું તો એ હાટે પેટ પૂજા કરે ને ભીહું દોવામાં ઝપેટો થાય. મોરલો વાટ જોવે. આજ થોડુંક દોવામાં મોડું થઈ જાય. કે દોવાય મોડો બેઠો તો હું બેહે ગયો, ભીહું બેહી ગઈ. ભીહું ભલે ઘડીક બેઠી હોય પછી દોવાનું ચાલુ કરી ઉપયોગ થાય.